ધાનેરા વિદ્યુત બોર્ડની બાજુમાં આવેલા ખુલ્લા મેદાનમાં કોંગ્રેસ દ્વારા કેન્દ્ર સરકારના અન્યાય સામે લડત લડવા માટે જનવેદના સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ત્યારે Banaskatha જિલ્લાના પંચાયતના સદસ્ય લક્ષ્મીબેન કરેને ભાજપ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે જ્યારે વિશ્વયુદ્ધ થયા ત્યારે પણ જેટલા સૈનિકો નતા મરાયા એટલા સૈનિકો મોદીના રાજમાં મરાયા છે અને જે પક્ષનો નેતા આશારામનો ચેલો હોય તેનું સૈન્ય કેવું હોય?
આટલા તો ઇન્દિરા ગાંધીએ ભારતના પાકિસ્તાનના ભાગ, પાકિસ્તાનના બાંગ્લાદેશના ભાગ પાડ્યા અને બબ્બે વખત વિશ્વયુદ્ધ થયા, બે વખત ભારત યુદ્ધ લડ્યું, પણ તોય આટલા જવાનો આપણા નતા મરાયા એટલા આ મૂર્ખ મોદી બેઠો એના પછી રોજ શહીદો મરે છે. લડી લડીને આસારામને પગે લાગનારા, જે પક્ષનો નેતા આસારામનો ચેલો હોય એનું સૈન્ય કેવું હોય?
તો બીજી તરફ સ્ટેજ ઉપર એક ખાલી ખુરશી મૂકવામાં આવી હતી અને જેના ઉપર વડાપ્રધાનનું લેબલ લગાવવામાં આવ્યું હતું, જે જોઈ લોકોના અનેક ચર્ચા જોવા મળી હતી. આ જાહેર સભામાં Banaskatha જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઝાકીરભાઈ ચૌહાણે આઈસીસીના કેન્દ્રના જનવેદના સંમેલનના પ્રભારી ખુશવીરસિંહ ધાનેરા, ધારાસભ્ય સહિત નથાભાઈ પટેલ, મહેમદભાઈ પટેલ, બળવંતજી રાવ, જયેશભાઈ સોલંકી, ઈશ્વરભાઈ પટેલ, હરચંદભાઈ રબારી, વિનુભા સોલંકી સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. સુરેશ ગલચરનો રિપોર્ટ, Banaskatha.